સમય છે તમારા મારા બધાય માટે એક થવાનો યુગ છે. તમે બધાય નજર કરી લીજો, કોમ્પિટિશનનો યુગ છે. બધાયની રીતે સ્કૂલોથી માંડીને બધે બધા એક થાય છે. આપણે જ વળ મૂકતા નથી શીખ્યા ને એટલે કદાચ આપણે પાછળ રહીશું. જો વળ નીકળી જાય અને અંદરો અંદર જો એકતા આવી જાય તો એવું જ કાંડામાં બળ છે કે અકબર જેમ ખાલી ઉદયપુર મહારાજા અને જો માનસીજી ભેળા થઈ જાય ને જો અકબરને ન આવવા દે, એ તાકાત હજી કાંડામાં છે. પણ અંદરો અંદરની જે ખૂટામણું છે એ મને ને તમને કદાચ ક્યાંક પાછળ રાખતી હશે. ત્યારે મને કહેવા દો, હનુમાન ચાલીસાની પણ બે કડીઓ મારે છેલ્લે લેવી છે, પણ એ પેલા મને યાદ આવે આ છંદ. હરીફાઈનો યુગ છે ને એટલે મને યાદ આવી ગયો હોય. ભરતભાઈ, બધા કવિઓએ નોખા નોખા ગીતોમાં છંદોમાં બધી વાતો લખી છે. એક નાનો એવો લોકડાઉનમાં મેં પણ છંદ લખેલો કે આ ગુજરાતની ધીંગી ધરતીમાં મેં એક એક વીરવર પુરુષોને યાદ કર્યા છે. જેતપુર ચાપરાજવાળા, આલીદડ બોલીદડમાં દેવાયત બોદરે જે માથું ઉગાનું જે આપ્યું એનું બલિદાન, સગાળ સાહેબ જે પોતાના દીકરાને ખાંડીને ખવડાવ્યો એનું બલિદાન. ત્યારે મને એકાદી બે કડીઓ યાદ આવે છે. ત્યારે ગરવી ગુજરાતની ગાથા, લીલુડા જ પડિયા માથા. રાખીશ લાજુ ગઢ જૂનાની, બોલ્યો આહિર બાળ. સંસ્કારથી ભરેલી વાત છે. મેં એક એક પ્રસંગ લીધા છે. ખાલી 8 વર્ષના બાળકને તૈયાર કર્યો ને એ બાળકને ખબર નહોતી પડતી. ખાલી પૂછવામાં આપ્યું આટલો બધો તૈયાર શું કામ કર્યો? લાંબી આંગળી કરીને જુનાગઢ સામે હો, ગિરનાર સામે, કે આ જુનાગઢની આબરૂ રાખવા માટે હું તૈયાર થયો છું. એ કડીમાં કીધું, રાખીશ લાજુ ગઢ જૂનાની, બોલ્યો આહિર બાળ. નામ નવ ઘણનું યાણ નમ રાખી, નામ નવ ઘણનું યાણ નમ રાખી, વીર હાલ્યો વૈકુંઠ બિરદ તે. બિરદ એને બાપ ના રાખ્યા, ઉગાના માથડા કાપ્યા. બિરદ એને બાપ ના રાખ્યા, ઉગાના માથડા કાપ્યા.
ગામ ઝેતાણે જન્મો હાવજ, નવખંડ રાખ્યું નામ. ગામ ઝેતાણે જન્મો હાવજ, નવખંડ રાખ્યું નામ. મરદ મુસાળો મોતની આમે, મરદ મુસાળો મોતની આમે, નિમો નથી તારું ભાર. લાઠી જઈ, લાઠી જાય દેહને પાડ્યો, કાઠી વાટ જોઈ લ્યો કેવો. લાઠી જાય દેહને પાડ્યો, કાઠી વાટ જોઈ લ્યો કેવો. પણ મેં કીધું એમ કે કાંડામાં બળ તો હતું જ, પણ વપરાણું અવળે ને એટલે ખબર ન પડી. જેથી પાલીતાણાના દરબારગઢમાંથી બે વેલડા, બે દીકરીઓ તૈયાર થઈને નીકળે અને કોઈ કીધું કે વેલડું જાય ક્યાં? કે તેદી એમ કીધું કે સાવરકુંડલામાં દેવા કોટીલા નામનો એક મરદ કાઠી છે અને જો વેલડું ન્યા વયું જાય. જુનાગઢના નવાબે વાત કરેલી નિકા પટવાની. અને તેદી હાલતા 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 હાલતા, ટૂંકમાં વાત કરું તો સાવરકુંડલાના પાદરમાંથી નીકળ્યું, હારા હારા દરવાજાને ભૂંગળ લાગી ગયેલા. તેદી દાઢીના અને મૂછના કાતરામાં હાથ ફેરવીને કીધું તું દેવા કોટીલાએ, કહી દેજો જુનાગઢ નવાબની દીકરીઓ પાલીતાણાની આજ મારી દીકરીઓ છે અને એને યુદ્ધ કરવું હોય તો સાવરકુંડલા ઉપર ભલે ચડાઈ કરે, એવું પાણીનો કળશો ભરીને હિમાળે હામો ઊભો રહેશે. અને તેથી જબરજસ્ત ધીંગાણું થયેલું, પણ બે દીકરીઓ ને પોતાની દીકરી માની છે. આવા કાઠીઓના ઘણા બધા ઇતિહાસો છે, જબરજસ્ત ઇતિહાસો છે. આ એક પછી એક કરવા બેહો તો રાતુની રાતું ટૂંકી પડી જાય એવા બલિદાન છે. પણ મને એવું લાગે છે સમય સંજોગે નાનો બહુ શું સલાહ દેવા એવો નથી, એક થવાની જરૂર છે થોડી. અને જો એક થઈ જાય તો એનો સદુપયોગ બહુ સારો થશે, બળનોની તાકાતનો. સમજાઈને સલામ, ન સમજાઈને મારી બે વાર સલામ. પણ છેલ્લે ભગવાન હનુમાનજી મહારાજને પ્રાર્થના કરતા, તો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા.
રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી, કુમત નિવાર સુમત કે સંગી, કે સંગી. હા કરપડા, હા કરપડા, હા. કંચન બિરન બિરાજ સુબેસા, કાન में કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર વરુ ધજા બિરાજે, કાંધે મુક્ત જનેઉ સાજે. હાથ વજ્ર વરુ ધજા બિરાજે, કાંધે મુક્ત જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, પ્રતાપ મહાજગ. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિવે કો આતુર. જય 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 હનુમાન, હા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. હા ઠાકર, હા. પણ આમ તો કલાકારો ઘણા બધા છે ભરતભાઈ આયા, એટલે બધાને ન્યાય મળી જાય એટલા માટે બહુ રાઉન્ડને ટૂંકો પૂરો કરવો છે ત્યારે છેલ્લે, કારણ કે આદિત્યભાઈ છે, હજી ઘણા બધા કલાકારો આવકમાં છે. આનંદ કરવા માટે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આપણે મળ્યા છીએ. આનંદ જ કરવાનો છે જીવનમાં, અને જીવનમાં જેને જેને જાતું કર્યું ને એ બધાય જીતી ગયા છે. કારણ કે હનુમાનજી મહારાજ એક એવું જ પાત્ર હતા કે જેને કર્યું ઘણું બધું, પણ કોઈ દી પોતાના બળનું અભિમાન ન કર્યું. શું કામ ન કર્યું? રામની આગળ આપ પણ ભજનમાં જાણો છો, આપણે પણ સાંભળેલું છે કે મારો રામજી શેઠ સધર છે, એના ચોપડા ચોખા રાખે. વાલીને જેથી માર્યો તેથી મરતો વાલી કહે છે કે પ્રભુ મારો ગુનો ખરો કે આવતા જન્મમાં હું જેથી પ્રાચીના પીપળા હેઠ ફણીભર હૂતો હોઉં તેથી પારધી બનીને ઠે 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 કરી બાણ ઠબકારીને તારો હિસાબ પૂરો કરી લીજે. ત્યારે એક ભજનની કડી મને આ ભજનની ભૂમિ છે ત્યારે યાદ આવે. કરો તો એવી કરજો, ચાહે ગરીબ હોય કે ચાહે અમીર હોય, એમાં ભેદભાવ ન રાખતા. એ કનૈયો કહે છે. સુદામો પોરબંદરનો ગરીબ હતો, ઝૂંપડીમાં રહેતો હતો, એની આગળ ક્યાં ઓડી મર્સિડીઝ કે રેન્જ રોવર હતી? આ તો હોનાની નગરીમાં રહેવાવાળો કનૈયાને ખબર પડી ને સુદામો આવ્યો, પીતાંબરનું ભાન ભૂલી ગયો, બધ ભરી લીધી. કારણ કે મારો ભાઈબંધ છે, એ ચાહે અમીર હોય કે ચાહે ગરીબ હોય, મિત્રતામાં કોઈ દી બરાબરી ન હોય. એ તો હાડના સંબંધ હોય ને પોતાના ભાઈબંધ માટે જે જીવીને મરી જાય ને એની વાતો અમારા માથે. આંબડીમાં 12 ભાઈબંધ મેઘાણીની લખેલી વાત, જે આખું જે મરજીવાનું ટોળું હતું અને મરવાની વાત આવી ને ત્યારે 11 ભાઈબંધો તો ખપી ગયા હતા.
12મો ભાઈબંધ તેજરો હોયા નામનો ચારણ એ રહી ગયેલો, એને ખબર નહીં, ધીંગાણું થયેલું, તેથી ટેલિફોનનો યુગ નહીં. બાગડતા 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 ઘોડાની પડગલી વાગી. તેજરો હોયો જે આંબડીમાં આવ્યો ત્યાં તો 11 ચિતાયું હળગતી હતી. અડધી અડધી ચિતાયું હળગીને આપને જ્વાળાયું આપમાં મંડાણેલી, આપમાં મંડાણેલી. તેથી તેજરો હોયા એટલું કીધું તું કે હવે આ ચિતામાં હું પડું તો ખરા, મારા 12 ભાઈબંધની હારે હું કોલે બંધાણો છું, જીવવું તો હારે ને મરવું તો હારે, પણ દુનિયા કદાચ લાંબી આંગળી કરશે કે પાછળ હતો મોડો આવ્યો એટલે 12 ભાઈબંધની હારે નહીં ગયો હોય. તેથી હાથમાં માળાનો બેરખો હતો તેજરો હોયાને, એ બેરખો હાથમાં લઈ પેગડામાંથી પગ લઈ અને લાંબી આંગળી કરીને એટલું કીધું તું કે આ ચિતામાં બેહું છું અને હું આ ચિતામાં હળગી જાઉં મારા ભાઈબંધની ભેળો, અમારા અગ્નિના ખોટારા થઈ જાય, રાખ થઈ જાય, એ રાખને ફોડજો અને રાખમાંથી આ માળા એમનામ નીકળે તો માનજો કે અમે બારે બાર ભાઈબંધ હરગના દરવાજે હારે પૂગ્યા છીએ, એમાં શંકા ન કરતા. અને તેથી 11 ચિતાયું જે હળગતી હતી આંબડીના પાદરમાં, એમાં 12મો ભાઈબંધ તેજરો હોયો હાથમાં માળા લઈને બેઠો. અગિયારે અગિયાર ચિતાયું હળગી, ફાળો 12મો ભાઈબંધ હળગ્યો નહીં. જ્યારે રાખ ખોલવામાં આવી ત્યારે એમાંથી નીકળેલી માળા આજ પણ છે. એ તેજરો હોયાની એમના માળા નીકળી કે એમાં શંકા ન કરતા કે અમે 12 ભાઈબંધ હારે હરગના દરવાજા ખખડાવ્યા છે. આવા જ એના ભાઈબંધ માટેના સમર્પણો છે, આવા જ એના માતૃભૂમિ માટેના સમર્પણો છે, આવા જ એના કોઈ ગાન ગવત્રી માટેના સમર્પણો છે. એની વાતું કરવા બેહી તો રાતુની રાતું ટૂંકી પડે. છેલ્લે ભગવતી રાજબાઈને એક કડીમાં યાદ કરતા, બાઈ આવીએ સંકટના પડે તારવા ચારણા ભેડો નામરા ભામણા લીયા વધારણી નૂર તાતો ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગળાજ આજ માતા હાજરા આજ માતા હાજરા. જાલંધરી ગાતરાડ કાળિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી કંથા જગરાય આયા વડા વડી આશા પૂરા ડુંગર એસી થડા વાળી માંડ રાળી તુજ નમ્મા ભુજાળી માઈ ઉદાવાળી રાજબાઈ કરણી મેહારી અરકા વિજયસણી વાગેશ્વરી દેવી આવડાઈ. બાઈ આવી સંકટા પડે તારવા ચારણા ભેડો નામરા ભામણા લીયા વધારણી નૂર તાતો ચારણી પધારે મૈયા સુધારણી કવે સારો હિંગળાજ આજ માતા હાજરા હજુર આજ માતા હાજરા હજુર. જાલંધરી ગાતરાળી કાળિકા ભવાની જપા રવેશી અંબિકા દેવી તંખ જગરાઈ તાતો વડા વડી આશા પૂરા ડુંગર એસી થડા વાળી માંડ રાળી તુજ નમ્મા ભુજાળી મમાઈ તુજ નમ્મા ભુજાળી મમાઈ. અને જીવનમાં હું ઘણા ડાયરામાં કહું છું, કળ વગર કોઈ દી બળય ન હોય. મારી કુળદેવી છે મોમાઈ. જેથી જુનાગઢના રાજાની દીકરી પરણીને જાતી ને તેથી કીધું ગામ આપી દઉં, ઘર આપી દઉં, કાંઈ ન જોવે, આપણી કુળદેવી કાપડામાં ભેળી આપી દો. ને તેથી નાની એવી મોમાઈમાની મૂર્તિ ભેળી આપી અને દીકરી પરણીને દ્વારકા આવી. હાંગડા વાઢેરનું રાજ હતું અને હાથમાંથી ધૂપેલી ઉપાડી, કારણ કે સત્ય છે ને અસત્ય ભેળું છે, ધર્મ છે ને અધર્મે ભેળો છે, હારા છે ને નરહાય ભેળા છે, દુર્જન છે ને સજ્જન કદાચ હોય. પણ ભગત બાપુ એમ કહેતા કે પાણીની બોટલ ભરી લ્યો ને, પાણીની બોટલ ઉપર ઢાંકણું બંધ ન કરો અને તમે બોટલને મૂકી દો એટલે બોટલ પવન આવે, ઠેબુ મારો બોટલ પાણીની પડી જાય, એમાંથી બધું પાણી નીકળી જાય. અને જો પાણીની બોટલ ઉપર આમ ઢાંકણું બંધ કરી દો અને પછી પવન આવે, ઠેબુ મારો, ગમે એટલી બોટલને પછાડવાના પ્રયત્ન કરો, કદાચ બોટલ પડી જાય, રડી જાય, પાણી એમાંથી ન નીકળે. એમ આ જગતમાં મૂરખ છે એ તો હારા માણાના ઢાંકણા છે. જો મૂરખ ન હોય તો હારાની કિંમત કરે કોણ? એ એના ઢાંકણા છે અને એની જરૂર છે જ્યારે જ્યારે, કારણ કે જો એ હોય નહીં તો ડાયાનું ઢાંકણ કોણ નથી. ભગત બાપુ કહે છે કે મૂરખ તો ડાયાનું ઢાંકણ છે. પણ એ રાજબાઈ ચરાડવાનું પાદર અને એ ભગવતી મોમાઈ હાથમાંથી આમ અભિમાન હતું, પોતાની સત્તાનો સંપત્તિનો પાવર હતો, ધૂપેલી લઈને ફગાવી દીધું કે તારી મોમાઈને કહી દે થાય કરી લે. તેથી આંખમાંથી આહુડું પડ્યું ને એટલું કીધું, માં મારી આગળ બળ નથી, મારી આગળ પૈસા રજવાડું નથી, પણ મારા બાપના ઘરે જુનાગઢના ઝાપેથી નીકળીને તેથી રાયે કીધું તું કે આપી દઉં, તેથી આ મૂર્તિ ભેળી લઈને આવી છું. હવે જો તું જાગતી હો તો મારી આબરૂ તારા હાથમાં છે. ને તેથી 12ના ટકોરે સપનામાં આવી અને મોમાઈ બોલી હતી, સવારનો સૂરજ ઉગે ને જો હાંગડા વાટેરની હિજડાના ટોળામાં ભેળવીને તાળિયું પડાવું તો માનજે હું કાપડામાં ભેળી હાલીશું. આયા ત્યારે ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ. એ ખાલી ઘોડાની લગામ પકડી લીધી. ક્યાં કીત દિલ્હી, કીત આગરો અન કીત ચરાડવો સખેદ. આ ચરાડવાના પાદરમાં 14 વર્ષની રાજબાઈ આમ ઘોડાની હરખ પકડી લીધી કે હવા વેતની નાગણી ગોતવા નીકળ્યો છું, હું ચારણની દીકરી રાજબાઈ બોલું છું. બોલ ને, બોલી જા કે અમારી આબરૂ સલામત નથી, હું આબરૂ રાખું તો માનજે કે રાજબાઈ ભેળી હાલી હતી હો. અને તેદી કીધું કે 6 મહિનાની મોલત આપી છે લેલાદેને લેવા માટે, મેં દેખ્યો અને તે જારિયો મુજી લેલાદે કેરો હડ, અબ થારો રાંધા ના જમા તન ફટ ગોજારા અગન. લેલાદે ને અગ્નિ સંસ્કાર ઉપર જ્યારે અગ્નિ સંસ્કાર દેતા લેલાદેને ચિતા ઉપર હુવાર્યા ને ત્યારે પૃથ્વીરાજ રાઠોડને 10 10 જણાએ ઝાલી લીધેલા કે રાઠોડ રેવા દે. તેથી કીધું તું જે પગની પાની ફૂલ સિવાય કોઈ લેલાદેને પડી ન હોય ને અગ્નિ હળગાવા બેઠો છે. તેથી પ્રતિજ્ઞા કરી હતી કે મેં દેખ્યો અને તે જારિયો મુજી લેલાદે કેરો હડ, મારી નજરની સામે અગ્નિ તે મારી લેલાદેને હળગાવી છે. અબ થારો રાંધા ના જમા તન ફટ ગોજારા અગન. હવે અગ્નિમાં જે બને, અગ્નિમાં જે રંધાય એ પૃથ્વીરાજ રાઠોડ પ્રતિજ્ઞા કરું છું ક્યારે જમીશ નહીં. એ પૃથ્વીરાજ રાઠોડ જેદી આયા ચરાડવાના પાદરમાં ભૂલો પડ્યો ને તેથી રાજબાઈએ લગામ પકડીને કીધું તું તારી આબરૂ નહીં જવા દઉં, હું રાજબાઈ બોલું છું ચરાડવાના પાદરમાં. અને 3 વાર ખાલી આગ્રાના મહાલયની માથેથી ખાલી મને પડકારો કરજે આ દશ સામે મીટ રાખીને, અને દિલ્હીના કાંગરા ભડકે બાળું માનજે હું ઉદારી રાજબાઈ આવી હતી.